પોલીસ નામ સાંભળતા જ ધબકારા વધી જાય છે. પણ શું તમે જાણો છો કે કેટલાક કાયદા એવા છે કે જેમના વિશે જાણો તો તમારા અંદરનો ડર નીકળી જાય? આજે આપણે જાણીશું એવા દસ કાયદા જે તમારા હકમાં છે અને જાણો તો પોલીસ સામે આંખ મિલાવવી પણ સહેલી બને. કાયદો ડરાવવા માટે નથી, સુરક્ષા આપવા માટે છે. ચાલો જોઈએ એ દસ કાયદા જે જાણ્યા પછી તમે કહેશો, હવે તો નથી પોલીસથી ડર.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ.
એક. મહિલાની ચેકિંગ અને ધરપકડ, CrPC કલમ છેતાલીસ ચાર અને એકાવન. સાંજે છ વાગ્યા પછી અને સવારે છ વાગ્યા પહેલા મહિલાની ધરપકડ સામાન્ય રીતે નહીં થાય. ચેકિંગ માત્ર મહિલા અધિકારી દ્વારા જ કરી શકાય. IPC, CrPC કલમ CrPC છેતાલીસ ચાર, CrPC એકાવન. બે. બિલ માંગવાનો અધિકાર, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ, બે હજાર ઓગણીસ. કોઈ પણ વેચાણ માટે ગ્રાહક બિલ માંગવાનો હકદાર છે. ન આપનાર વિરુદ્ધ ફરિયાદ કરી શકાય છે. કલમ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ, સેક્શન બે નવ બે સુડતાલીસ. ત્રણ. વોરંટ વગર ઘરમાં પ્રવેશ નહીં, CrPC કલમ સુડતાલીસ. ઘરમાં પ્રવેશ માટે વોરંટ જરૂરી છે, સિવાય કે કોઈ ગંભીર સંદેહ હોય. તમારા અધિકારોના ભંગ વિરુદ્ધ તમે પગલાં લઈ શકો છો. કલમ CrPC સુડતાલીસ. ચાર. મૌન રહેવાનો અધિકાર, આર્ટિકલ વીસ ત્રણ ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. તમારે પોતાને વિરુદ્ધ સાબિત કરવાની ફરજ નથી. કલમ આર્ટિકલ વીસ ત્રણ. પાંચ. FIR નોંધાવવાનો અધિકાર, CrPC કલમ એકસો ચોપન. કોઈ પણ પોલીસ સ્ટેશન FIR not કરી શકે છે. ન નોંધે તો એસપી અથવા સીધું મેજિસ્ટ્રેટ પાસે જઈ શકાય. કલમ CrPC એકસો ચોપન. છ. જામીન મેળવવાનો અધિકાર, CrPC કલમ ચારસો છત્રીસ અને ચારસો સાડત્રીસ. ઘણા ગુનાઓ જામીનયોગ્ય હોય છે, અટકાવ્યા પછી તરત જામીન મળે. કલમ CrPC ચારસો છત્રીસ જામીનયોગ્ય ગુનાઓ માટે, CrPC ચારસો સાડત્રીસ અન્ય માટે. સાત. વકીલની હાજરીમાં પૂછપરછ, આર્ટિકલ બાવીસ એક ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. પોલીસ પૂછપરછ દરમિયાન તમારું વકીલ હાજર રહી શકે છે. કલમ આર્ટિકલ બાવીસ એક. આઠ. ચેકિંગનો વિડિયો બનાવવાનો અધિકાર, Your fundamental right to privacy. તમે પોલીસ કાર્યવાહી દરમિયાન વિડિયો બનાવી શકો છો, જાહેર જગ્યામાં. સંદર્ભ Supreme Court Puttaswamy judgment, Right to Privacy, બે હજાર સત્તર. નવ. ડ્રાઇવિંગ લાયસન્સ રખાવવાની મનાઈ, મોટર વ્હીકલ એક્ટ, સેક્શન એકસો ત્રીસ.
ટ્રાફિક પોલીસ લાયસન્સ જોઈ શકે, પણ ઝડપીને નહીં રાખી શકે. કલમ મોટર વ્હીકલ્સ એક્ટ સેક્શન એકસો ત્રીસ. દસ. RTI માહિતી મેળવવાનો અધિકાર, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, બે હજાર પાંચ. કોઈપણ સરકારી વિભાગ પાસેથી માહિતી માગી શકો છો. પોલીસ કે અન્ય કાયદાકીય પ્રક્રિયાઓની માહિતી પણ મેળવી શકાય. કલમ RTI એક્ટ સેક્શન ત્રણ. કાયદો એ તમારું હથિયાર છે, બસ એ જાણવાની અને સમજીને વાપરવાની જરૂર છે. આજથી તમે કહેશો, હવે નહીં ડર પોલીસથી. વિડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે, કારણ કે ખબરદારી ફક્ત તમારી નહીં, આખા સમાજની સલામતી છે. અને હા, કોમેન્ટ કરો, કયો કાયદો તમારા માટે સૌથી વધુ શોકિંગ હતો? મિત્રો, ફરીથી એક નવા વિડિયો સાથે મળીશું.